સંદેહ શું છે કે ભગવાન દેવતાઓનો પક્ષ લે છે, હંમેશા દેવતાઓને મદદ કરે છે અને અસુરોને મારે છે. પ્રાય સંસારમાં કથા સાંભળીને આપણને એવું લાગતું હશે કે ભગવાન હંમેશા દેવતાઓને મદદ કરે, અસુરોને હેલ્પ નથી કરતા ભગવાન. એવું નથી. જો એવું નથી કે ભગવાન અસુર છે એટલે મારે છે. ભગવાન પોતાના ભક્તનો પક્ષ લે છે, એનું નામ છે ભક્તવત્સલ ભગવાન. તો પોતાના ભક્ત છે તો એનો પક્ષ તો લેશે ભગવાન. ભગવાન એ નથી જોતા કે અસુર છે દેવતા છે. ભગવાનનો એક જ સિદ્ધાંત છે, જે ભજન કરે એનો પક્ષ લેવાનો. વૃત્રાસુરજીએ ભજન કર્યું છે તો એનો પક્ષ લીધો ભગવાને. સપ્તમ સ્કંદમાં પ્રહલાદ મહારાજની કથા, તો પ્રહલાદ મહારાજ પણ અસુર છે, એનો જન્મ પણ અસુર કુળમાં થયો છે. તો ભગવાને પ્રહલાદ મહારાજનો પક્ષ લીધો છે. ભગવાન નથી જોતા કે અસુર છે તો હું એનો પક્ષ નહીં લઉં. ભગવાનની અંદર સમતા છે. ગીતામાં ક્લિયર કહે છે ભગવાન, સમ અહમ સર્વભૂતેષુ. હે અર્જુન, હું બધા જીવો પ્રતિ સમ છું. ભગવાનને કોઈ જીવ પ્રિય પણ નથી અને કોઈ જીવ પ્રત્યે ભગવાનને દ્વેષ પણ નથી. શું કામ? કારણ કે બધા એના જ છે. 15મા અધ્યાયમાં ભગવાને કીધું, મમેવ અંશ જીવલોકે જીવભૂત સનાતન. આ બધા મારા જ અંશ છે, તો બતાવો આમાં પરાયું કોણ છે? એ તો આપણને એવું લાગે કે અસુર છે એટલે બહુ ખતરનાક માણસ છે, પેલો દેવતા છે એટલે સારો છે. નહીં, ભગવાન માટે બધા હરખા છે. તો પછી કથાઓમાં કેમ એવું દેખાય છે કે ભગવાન અસુરોને મારે અને દેવતાઓનો પક્ષ લે છે? આપણને દેખાય છે, બાકી ભગવાનની દ્રષ્ટિમાં એવું છે, જે એને શરણાગત થાય એનો પક્ષ ભગવાન લે. આનું સમાધાન કરવા માટે હવેની જેટલી કથાઓ છે એમાં ભગવાન અસુર ઉપર કૃપા કરે છે. તો જો પ્રહલાદ મહારાજની કથા જ્યારે રાજસૂય સભામાં પ્રારંભ થઈ, એ સમયે નારદ મુનિ વર્ણન કરતા કહે છે કે આ હિરણ્યકશિપુ જે છે એનો ભાઈ જેનું નામ હતું હિરણ્યાક્ષ, એનો વધ કર્યો ભગવાને વરાહ અવતાર લઈને. વરાહ અવતાર લઈ અને ભગવાને જ્યારે હિરણ્યાક્ષને માર્યો તો હિરણ્યકશિપુને બહુ ક્રોધ આવ્યો અને એણે નક્કી કર્યું કે આ વિષ્ણુ જ્યાં મળે ત્યાં એને મારી નાખવો.
પણ નક્કી કર્યું કે હવે વિષ્ણુ હારે લડાઈ કરવી હોય તો બળવાન થવું પડે, અને પોતાને બળવાન બનાવવા માટે આ હિરણ્યકશિપુ તપસ્યા કરવા માટે જાય છે. મંદરાચલ પર્વતની તળેટીમાં તપ કરવા માટે ગયો અને એવું ઉગ્ર તપ કર્યું એણે, એવી ઉગ્ર તપસ્યા કરી, બધા દેવતાઓ ત્રાહિમામ થઈ ગયા. સુખદેવજી લખે છે કે એના મસ્તકથી આગ નીકળી રહી છે અને એ આગ જે છે એની લપટોથી સ્વર્ગલોક દાજી રહ્યું છે. એવી ભયાનક આગ પ્રગટ થઈ એના મસ્તકમાંથી અને બધા દેવતાઓ બ્રહ્માજીની શરણમાં ગયા. બ્રહ્માજીને કીધું કે જોવો ને, આ સ્વર્ગમાં આટલો બધો તાપ શેનો લાગે છે? ત્યારે બ્રહ્માજીએ કીધું કંઈક મંદરાચલમાંથી આગની લપટો આવતી હોય એવું લાગે છે. બ્રહ્માજીએ કીધું હું જઈને જોઉં છું, તમે ચિંતા નહીં કરો. આ બાજુ હિરણ્યકશિપુનું એવું તપ છે, કેવલ શરીરમાં હડ્ડી બચી છે બસ, રક્ત માંસ ચામડી બધું જીવજંતુ ઉદય ખાઈ ગયા. હાડકાના બળે પ્રાણ ટકાવીને આ હિરણ્યકશિપુ તપ કરી રહ્યો છે. આનામાં આશ્ચર્ય નથી. કળિયુગમાં જેમ પ્રાણ અન્નમાં વાસ કરે છે, એમ સતયુગની અંદર પ્રાણ અસ્થિમાં વાસ કરે છે. એટલે ઘણા લોકોને આશ્ચર્ય થાય ને, હાડકામાં પ્રાણ કેવી રીતે ટકે? પણ ચારેય યુગની અંદર પ્રાણના સ્થાન જુદા જુદા છે. આ બાજુ હિરણ્યકશિપુની આવી તપસ્યા જોઈ અને બ્રહ્માજી કહે છે, ઉત્તિષ્ઠ ઉત્તિષ્ઠ ભદ્રમ તે તપસિદ્ધોયસી કાશ્યપ વરદો અહમ અનુપ્રાપ્તો વ્રિયતામ ઈપ્સિતો વર. એક કશ્યપ સુત હિરણ્યકશિપુ, ઉઠો, તારી તપસ્યા સિદ્ધ થઈ છે અને હું તને વરદાન આપવા માટે આવ્યો છું. નિસંકોચ જે વરદાન માગવું હોય એ માગી લે. બ્રહ્માજીએ કીધું વરદાન માગવાનું. અને હિરણ્યકશિપુ જ્યારે તપમાંથી જાગ્યો, શરીર પુનઃ પહેલા હતું એવું બ્રહ્માજીએ પ્રાપ્ત કરાવી દીધું. હિરણ્યકશિપુએ કીધું, તમે જો પ્રસન્ન થયા હોવ તો મને એ વરદાન આપો કે હું અમર થઈ જાઉં. બ્રહ્માજી કે એ હું નથી ભાઈ, તને કેમ બનાવું? જેની પાસે જે હોય એ આપીએ કે ને? બ્રહ્માજી કે અમર તો હું નથી, તને કેમ અમર બનાવું?
હિરણ્યકશિપુ કે તો પછી કેમ વરદાન આપવા માટે આવ્યા તમે? બ્રહ્માજી કે તે તપ કર્યું છે, મારી તપસ્યા કરીને હું પ્રસન્ન થયો, પણ આ મારી લિમિટ બહારનું છે. જુઓ, 100 વર્ષ, કાલ આપણે આયુષ્ય સાંભળ્યું ને, 100 વર્ષ પૂર્ણ થાય બ્રહ્માને મરવું પડે, એનું મૃત્યુ થાય. તો હિરણ્યકશિપુ કે એક કામ કરો, હું જે માગું એની બધામાં ઓકે કરતા જાઓ. એણે ચાલુ કર્યું, દિવસે ન મરું, રાત્રે ન મરું. બ્રહ્માજી કે તથાસ્તુ. ઉપર નહીં, નીચે નહીં, તથાસ્તુ. અસ્ત્રથી નહીં, શસ્ત્રથી નહીં, તથાસ્તુ. મનુષ્યથી નહીં, પશુથી નહીં, તથાસ્તુ. એમ નહીં, તમે રચેલી સૃષ્ટિના કોઈ પણ જીવથી મારી હત્યા ન થવી જોઈએ. એટલે આમાં બધા આવી ગયા. બ્રહ્માજીએ જેનું સર્જન કર્યું છે 84 લાખ યોનિઓ, એમાં કોઈનાથી મારું મૃત્યુ ન થાય. બીનાથી નહીં, સુકાથી નહીં, જે જે મગજમાં આવ્યું, જેટલું મગજ આવ્યું એટલું દોડાવી લીધું એને. બ્રહ્માજીએ કીધું હવે કાંઈ ના, આવી ગયું બધું. કે હવે બ્રહ્માજી કે તથાસ્તુ. બ્રહ્માજી નીકળી ગયા. અને આ હિરણ્યકશિપુને એમ થયું કે હવે તો આપણને કોઈ મારી શકે એમ નથી. અને પછી એણે આવીને જે આતંક શરૂ કર્યો, ત્રિલોકીને પોતાના વશમાં કરી લીધી. ત્રિલોકીને પોતાના વશમાં રાખી અને બધા લોકોને પોતાને અધીન બનાવી લીધા. જેટલા પ્રજાપતિ હતા, જેટલા દિગપાલો હતા, ઇન્દ્ર સહિત બધા દેવતાઓ, હિરણ્યકશિપુ જે કે એ જ કરવાનું, બીજું કાંઈ નહીં કરવાનું. પણ જો રાજા એક નંબર હતો. હિરણ્યકશિપુ જે રાજા બન્યો ને, એટલે રાજ્યમાં એનાઉન્સમેન્ટ કરી દીધું, કોઈને મહેનત કરવાની નથી, બધા ઘરે બેસી જાઓ શાંતિથી. કેમ? જે જોતું હોય બધું ઓટોમેટિક મળી જાય. કળિયુગમાં આવો રાજા થાય ને તો મોજ આવી જાય કે બધા. હા, અત્યારે તમે જુઓ થિયેટરનો જમાનો છે ને, તો લોકો પિક્ચર જોવા જાય થિયેટરમાં. એ વખતે આ આકાશ જે છે ને એને સ્ક્રીન બનાવી દીધી હિરણ્યકશિપુએ. જે મનોરંજન જોવું હોય આમાં આવશે ઉપર, ઈ કે ઉપર જ જોવાનું, ખાલી ટિકિટ વિકિટ કાંઈ નહીં. પેલા ખેડૂતો કે અમારે શું કરવાનું, ઘરે બેસી જાઓ, આરામ કરો. તો કે અનાજ જોતું હોય પૃથ્વીને ઓર્ડર કરો, ઓટોમેટિક ઉત્પન્ન કરશે. જો આ હિરણ્યકશિપુની તપસ્યા પ્રકૃતિને પોતાને અધીન બનાવી લીધી એણે. સમુદ્રને કહી દીધું આવડાને હીરા મોતી માણેક રત્નો જોતો હોય બધું કિનારે ઠલવી દેવાનું, જેને જોતું હોય લઈ જવાનું, મોજ કરો. રાજા એક નંબર બન્યો. પણ એનો પ્રોબ્લેમ એ હતો કે ધીમે ધીમે જ્યારે આ શક્તિનું વર્ચસ્વ વધ્યું તો હિરણ્યકશિપુને થયું હું ભગવાન છું. અને પછી તો એણે ભાઈ ચાલુ કર્યું, બધાને કીધું હું ભગવાન છું ને મારી જ ભક્તિ કરવાની છે, દુનિયામાં બીજો કોઈ ભગવાન નથી અને એવી કોઈ વસ્તુ નથી કે જે હું ન આપી શકું તમને.
બધા હાથ જોડીને જ ઊભા રહે અને બધાને બોલવાનું હિરણ્યકશિપુ ભગવાન કી. નારદજી કે હું બોલતો હતો કે હા, જે કથા કહી રહ્યા છે નારદજી કે મારે બોલવું પડતું કે આવો ખતરનાક આતંક હતો એનો. ભાઈ આશ્ચર્ય થાય ને, નારદજી જેવા ભગવાનના ભક્ત હિરણ્યકશિપુની જય બોલાવે, આ તો થોડુંક અઘરું છે. નારદજી કે અઘરું નથી, હું જાણતો હતો કે આ હિરણ્યકશિપુ બીજું કોઈ નથી, આ ભગવાનનો પાર્ષદ છે. પૂર્વ જીવનમાં જય વિજય વૈકુંઠના સાતમા દ્વારના પાર્ષદ છે આ ભગવાનના જય વિજય. અને સનકાદિકોના શાપથી એ હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ બનીને આવ્યા છે. નારદજીને આ ખબર છે કે આ વિષ્ણુ પાર્ષદ છે, એટલે કે આને હાથ જોડવામાં કાંઈ વાંધો નથી. અને ઘણી વાર હું કથામાં કહું હિરણ્યકશિપુ ભગવાન કી, તો અમુક લોકો જય ન બોલે, અસુરની જય આપણે શું કામ બોલવી? ભલે અત્યારે અસુર છે પણ એ મૂળમાં તો ભગવત પાર્ષદ છે ને, એટલે એમાં જય બોલો તો એમાં કઈ વાંધો નથી. અને આ રીતે આખી પ્રકૃતિ ત્રિલોકીને પોતાને અધીન કરી લીધી એણે અને શાસન કરવા લાગ્યો. અને આ હિરણ્યકશિપુને ચાર પુત્ર હતા અને એમાં ચોથા નંબરના પુત્ર જે છે એનું નામ હતું પ્રહલાદ. તો હિરણ્યકશિપુને પ્રહલાદ ઉપર બહુ પ્રેમ. એને થયું કે મારી પછી રાજા છે ને આને બનાવવો છે અને આ યોગ્ય છે. એ પ્રહલાદને જ્યારે ગુરુકુળમાં મૂકવામાં આવ્યા પછી એક દિવસ માતા કયાધુ એને સુંદર તૈયાર કરી અને હિરણ્યકશિપુ પાસે લાવે છે. પુત્રમાં પ્રેમ એટલો હતો, એ પ્રહલાદને ખોળામાં બેસાડ્યા અને ખોળામાં બેસાડીને પૂછ્યું કે બેટા, પપ્રચ્છ કથ્યતામ વત્સ મન્યતે સાધુ યદ ભવાન. તું એ બતાવ કે તને કઈ વાત સારી લાગે છે, તું જે કાંઈ જાણે છો, તારી પાસે જે કાંઈ જ્ઞાન છે એમાં શ્રેષ્ઠ વાત કઈ છે, સારી વાત કઈ છે? ત્યારે પ્રહલાદ મહારાજ કહે છે, તત્સાધુ મન્યે સુરવર્ય દેહિનામ સદા સમુદ્વિગ્ન ધેયમ અસદ્ગ્રહાત હિત્વાત્મપાતમ ગૃહબંધકૂપમ વનમ ગતો યદ હરિમાશ્રયત. કે છે પિતાજી, આ સંસારના જીવો હું અને મારાના મિથ્યા આગ્રહમાં પડી અને હંમેશા ઉદ્વિગ્ન રહે છે, હંમેશા બળતા હોય.
હું અને મારાના ચક્કરમાં આમ બહારથી કાંઈ ન વાંધો આવતો હોય, દેખાતું હોય સારું છે, રેડી, પણ અંદરથી બળતા હોય, ઉદ્વિગ્નતા એને કહે છે. તો આવા લોકો માટે હું એવું સમજુ છું કે આત્માનું પતન કરાવવા વાળો આ ગૃહસ્થ રૂપી જે અંધારો કૂવો છે એને છોડી વનમ ગતો યદ હરિમાશ્રયત, એણે વનમાં જઈ અને ભગવાનનો આશ્રય લેવો જોઈએ. આ પ્રહલાદ મહારાજ કહે છે. જો આ શ્લોકને તમે સીધો વાંચો તો આમાં એવું લાગે કે પ્રહલાદ મહારાજ બધાને જંગલમાં જઈને ભજન કરવાની શિક્ષા આપે છે, અને એ આપણે કરી ન એકવી. હમણાં આપણને કોઈ કે આ બધું મૂકીને તમારે ભજન કરવા જવાનું, ન જઈએ એકવી આપણે. પણ પ્રહલાદ મહારાજની શિક્ષા શ્લોકમાં એ છે કે આ બધું છોડીને વનમાં કોને જવાનું છે? બોલે જે હું અને મારાના આગ્રહથી જે ઉદ્વિગ્ન થયા કરે છે આને વનમાં જઈને ભજન કરવાની જરૂર છે. જેનું મન ભોગોમાં લાગ્યું છે, જેનું મન આ સંસારમાં લાગ્યું છે, એણે બધું છોડીને વનમાં જઈને ભજન કરવું જોઈએ. પણ કહે છે સંસારમાં રહેતા રહેતા જેનું મન ભગવાનમાં લાગી ગયું છે તો એના માટે ક્યાંય જવાની જરૂર નથી. જેવી રીતે કમળ કાદવમાં રહે અને કાદવમાં રહેવા છતાં એ કાદવ કમળને ક્યારેય સ્પર્શ ન કરી શકે, એમ સંસારમાં રહેતા રહેતા જેનું મન આ સંસારને સ્પર્શ નથી કરતું એના માટે ઘર જ વન છે અને વન જ ઘર છે. એને દુનિયામાં ગમે ત્યાં મૂકી દો, જેનું ચિત્ત ભગવાનમાં છે એને ભજન બધે થઈ જાય. એને ભારતમાં રાખો તોય ભજન કરે, અમેરિકા લઈ જાઓ તોય ભજન કરે. એને પછી કોઈ વસ્તુ એટ્રેક્ટ ન કરી શકે. જેને ભગવાન પોતાની બાજુ એટ્રેક્ટ કરી લે ને એને સંસાર પોતાની બાજુ આકર્ષિત ન કરી શકે ક્યારે. એટલે પ્રહલાદ મહારાજે કીધું કે વનમાં જઈ અને એણે ભગવાનનો આશ્રય લેવો. યદ હરિમ આશ્રય. હવે આ ભગવાનનો વિરોધી સાંભળ્યું હરિનો આશ્રય તો ક્રોધ નો આવ્યો, કે આ તો બાળક છે ને બિચારો, આને કોઈ કે ફોહ લાવ્યો છે, કોઈ કે લાલચ આપી હશે, મનમાં કંઈક નાખ્યું હશે. ગુરુ અને બોલાવ્યાને કીધું આને લઈ જાઓ અને મારી જેવો રાજા બનાવવાને રાજનીતિની શિક્ષા આપો. તો ઓલા ગુરુઓ લઈ ગયા શંડ અને અમર્ક, અને એને પૂછ્યું કે અમે તો આવું શીખવાડ્યું નહીં, ક્યાંથી શીખીને આવ્યો તું? આ વિષ્ણુની ભક્તિ શું કામ કરે છે? ત્યારે પ્રહલાદ મહારાજ કહે છે, તથા મે વિદ્યતે ચેતત ચક્રપાણ યદૃચ્છયા.
કે છે મને કોઈએ ભક્તિ નથી આપી, હું કોઈના કહેવાથી નથી લાગ્યો, પણ એ ભગવાનની ઈચ્છાથી મારું ચિત્ત જે છે એ સંસારથી અલગ થઈને ઓટોમેટિક એમાં જઈને લાગી જાય છે. આમાં હું શું કરું? યદૃચ્છયા, અપને આપ લાગે છે. સ્વયં આકર્ષ સન્નિધો, સ્વયં ભગવાનમાં આકર્ષિત. અને કેમ ન થાય? ભગવાનના ગુણ જ એવા છે, આકર્ષણ ન કરવું હોય તોય થઈ જાય. પેલા ગુરુ ધમકાવા માંડ્યા, ઈ કે આ અમારા ચંદનના બગીચામાં તું બાવળ ક્યાંથી થયો છે? કે હવે જો એને ઓલું અસુર કુળ જે આખું છે ને એ ચંદનનો બગીચો લાગે. હકીકત આખું અસુર કુળ કાંટા બાવળનો બગીચો છે, એમાં એક ચંદનનું વૃક્ષ છે અને એ પ્રહલાદ મહારાજ છે. તો ઓલાનું ઊંધું લાગે છે. જો આ જગતમાં ક્યારેક ક્યારેક આશ્ચર્ય કરે એવી વસ્તુઓ જોવા મળે. કોઈ બાળક હોય, કોઈ યુવાન હોય, એ ભક્તિમાં લાગે ને તો એના ઘરવાળા શું કે ખબર, આ બગડ્યો. મંદિર જવા માંડે એટલે શું કે આ બગડ્યો ઈ કે. અને એ પાછો ફિલ્મો જોવા માટે જતો હોય, ક્લબમાં જતો હોય, બહાર રખડતો હોય, તો એને બાપાનો વાંધો નથી, કારણ કે બાપ જ હિરણ્યકશિપુ જેવા હોય. એમને એને કેમ સમજાવવા કે આ બગડ્યો નથી, આ સુધર્યો. પણ જો એ સુધારમાં બગાડ દેખાય. એમ ઓલા ષંડ અમર કે જોયું, એ કે અમારું આ ચંદનના વન જેવું આખું અસુર કુળ ને એમાં તું કાંટો થયો છો. એ કે આચાર્યગણ લખે છે આ શ્લોકની ટીકામાં, એ કે હકીકતમાં તો આખું અસુર કુળ છે ને એ બાવળનું વન છે, અને એમાં એક પ્રહલાદ મહારાજ જે છે ને એ ચંદનનું વૃક્ષ છે. અને આ રીતે ગુરુઓએ સામ દામ દંડ ભેદ કરીને પ્રહલાદ મહારાજને ભણાવ્યા, અને પ્રહલાદ મહારાજ ભણી લેતા બધું. વળી લાવ્યા હિરણ્યકશિપુ પાસે. હિરણ્યકશિપુએ કીધું, બેટા પ્રહલાદ, જે ભણ્યો છો તું એમાંથી શું સારું લાગ્યું? એ કે 9 પાઠ એકદમ એક નંબર છે. 9 પાઠ હું શીખ્યો છું, એ હારામાં હારા મને લાગે છે, બાકી ઘણું બધું શીખ્યો છું, પણ આ સૌથી બેસ્ટ છે. કયા? શ્રવણમ કીર્તનમ વિષ્ણુર સ્મરણમ પાદસેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ ઇતિ પુંસાર પિતા વિષ્ણુ ભક્તિ ચ નવલક્ષણા. આ 9 પ્રકારની ભક્તિ જો ભગવાન વિષ્ણુ પ્રતિ કરવામાં આવે તો કહે છે પિતાજી આ સૌથી સારું છે. પછી તો હિરણ્યકશિપુનો મગજ ગયો. એ પ્રહલાદ જે ખોળામાં છે ને, ખોળામાંથી કર્યો ઘા નીચે. સૈનિકોને કીધું આને મારી નાખો.
જો આસુરી બુદ્ધિ છે, જ્યાં સુધી એનો સ્વાર્થ પૂરો થાય ને ત્યાં સુધી પ્રેમ રહે, અને જેવો સ્વાર્થ પૂરો પ્રેમ પૂરો. જે પુત્રને આટલો પ્રેમ કરે છે, જેને રાજા બનાવવાની ઈચ્છા હતી, એ પ્રહલાદ માટે કીધું આને મારી નાખો. અને ઓલા સૈનિકો તલવારને ભાલા લઈને આવ્યા, પ્રહલાદ મહારાજ ઉપર માંડ્યા પ્રહાર કરવા. પણ જો રામ રાખે ને કોણ જાખે ભાઈ. પ્રહલાદ મહારાજને કોઈ ભય નથી. 5 વર્ષની ઉંમર, કોઈ ભય નહીં, શાંત ચિત્તે ભગવાનનું સ્મરણ કરતા કરતા ઊભા છે. અને ઓલા ગમે એટલો પ્રહાર કરે પણ એક તલ ભારની ખરોચ આવી નહીં પ્રહલાદ મહારાજને. ઓલા થાકી ગયા કે મહારાજ હવે શું કરવું, ગમે એ કરો, મારી સામેથી આને લઈ જાઓ, આને મારી નાખો. ઓલા સૈનિકો લઈને આવ્યા, મોટા મોટા હાથીઓ બોલાવ્યા અને જોયું કે આને હાથીના પગ નીચે કચડીને મારી નાખો. કે હાથીના પગ નીચે કચડવામાં આવ્યા, પ્રહલાદ મહારાજને કાંઈ થયું નહીં. આગળ ઉપર પર્વતો ઉપરથી ફેંકવામાં આવ્યા એને, પણ એક ફૂલની જેવા કોમળ પ્રહલાદ મહારાજ, કોઈ ખરોચ નહીં. સમુદ્રમાં ડૂબાડી દેવામાં આવ્યા. અનેક ઉપાયો કર્યા, પ્રહલાદ મહારાજને કાંઈ થયું નહીં. ત્યારે હિરણ્યકશિપુએ કીધું એક કામ કરો, એની માતાને કહો કે આને વિષ આપી દે. કાલકૂટ વિષ ભોજનમાં પીરસ્યું માતાના હાથે, છતાં પ્રહલાદ મહારાજને કાંઈ થયું નહીં. અને ત્યાર પછી હિરણ્યકશિપુ થાક્યો. એ કે એક કામ કરો ને આને જે કરવું એ કરવા દો, આને છૂટો મૂકો. એ કે હવે આનું કાંઈ થાય એમ નથી. હેને ગમે એટલા ઉપાય કરો ને પછી છોકરો સુધરે નહીં, શું કરે બાપા બિચારા, જવા દો. એ કે આને જે કરવું એ કરવા દો. એ કે આપણે એમ માનજો કે આ એક જે છે ને છે જ નહીં, આપણે આપણું કામ.